સાંજના નાસ્તામાં રોજ રોજ નવું શું બનાવવું, આ જ પ્રશ્ન બધાને હોય છે. અને સાંજના નાસ્તા માટે આપણે ગુજરાતી હોય એટલે અલગ અલગ પ્રકારના ખીચું બનાવતા જ હોઈએ છીએ અને બધાને ભાવતું પણ હોય છે. તો આજે મેં એકદમ નવા જ પ્રકારનું ખીચું બનાવ્યું અને ખરેખર બહુ જ મસ્ત બન્યું હતું ટેસ્ટમાં. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો બાફવાની કે એવી કોઈ પણ જાતની ઝંઝટ નથી, એવી તમને ટ્રીકને ટિપ્સ આપીશ જેથી કરીને ખીચું પહેલી વારમાં પરફેક્ટ બને અને ફટાફટથી પણ બને. તો એના માટે અહીંયા 4 કપ જેટલું અહીંયા પાણી લીધેલું છે. જનરલી આપણે 1 કપ લોટ લેતા હોય એની સામે 2.5થી 3 ગણું પાણી લેતા હોય, પણ આજે હું એક નવા જ પ્રકારનું કરું છું તો એમાં આપણે 4 કપ પાણી લેવાનું રહેશે. હવે અહીંયા આપણે અડધો કપ જેટલા વટાણા નાખેલા છે. અત્યારે સિઝન છે અને આમેય આમ તો આપણે ફ્રોઝન પણ કરતા હોઈએ તો વટાણા તમે કોઈ પણ લઈ શકો. તો અત્યારે સિઝન હોય ત્યારે આવી રીતે ફ્રેશ કરી લેવું, બહુ મજા આવશે ખાવાની. તો સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું અને અહીંયા મેં છે ને 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા પણ એડ કર્યો છે, જેથી કરીને ખીચુનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે અને વટાણા જલ્દીથી બફાઈ જશે અને એકદમ ચીમળાઈ નહીં જાય, આખા આખા દેખાશે તમને. એટલે એ હવે આપણે સાઈડમાં થાય છે ત્યાં સુધી બીજી પ્રિપરેશન કરવાની છે. તો અહીંયા મેં થોડું પાણી અને એમાં થોડું મીઠું નાખી આ રીતે જે 1.5થી 2 કપ જેટલા આપણે લીધા હતા પાન એને અંદર નાખી દેવાના છે અને 1થી 1.5 મિનિટ માટે આ રીતે હલાવી તરત જ એને ઠંડા પાણીમાં લઈ લઈશું, જેથી કરીને પાનનો કાચો ટેસ્ટ બિલકુલ નહીં આવે, ફટાફટથી ગ્રીન કલર જળવાઈ રહેશે અને ટેસ્ટ સારો આવશે. તો અહીંયા આપણે ઠંડા પાણીની અંદર તરત જ, એટલે એકાદ મિનિટ થાય ને તરત લઈ લેવાનું. આમ તો 1.5 મિનિટ એની 1 મિનિટમાં જ થઈ જશે અને એને આપણે ઠંડા પાણીમાં નાખી દેવાનું. હવે પાણી થોડું નિતારી આ રીતે મિક્સર જારમાં લઈ લઈએ. સાથે અહીંયા હું તીખાશ ખાલી મરચાંની જ આપું છું. ઉપરથી તમારે મેથી મસાલો નાખવો હોય તો એ પ્રમાણે તીખાશ આમાં નાખજો. તો લીલા 2 મરચાં લીધેલા છે અને થોડી કોથમીર, ને કોથમીર આપણે ડાળખા સાથે લીધેલી છે, કૂણા ડાળખા હોય ને એ રીતે. આ રીતે એનું થોડું પાણી નાખી મેં એને ક્રશ કરી લીધેલું છે. હવે અહીંયા વટાણાની સાથે જ થોડા ચડી ગયા છે વટાણા, એટલે 2 ચમચી જેટલા સફેદ તલ, 1 ચમચી જીરું અને સાથે અડધી ચમચી જેટલા અજમા આ રીતે હાથેથી ક્રશ કરીને નાખવાના. તો આ બધાનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય. અને પાણી એકદમ ઉકળી ગયું છે વટાણા, અને જો તમે જોજો 1 કપ જેટલું પાણી બળી ગયું છે મારે અહીંયા વટાણા ઉકળવામાં જ, એટલે વટાણા બફાવામાં સોરી. તો એ રીતે આપણે થોડું પાણી વધારે મૂકેલું હતું. હવે એના અંદર આ જે પલ્પ જે બનાવીને રાખ્યો તો એ નાખી દઈએ, સાથે 2 ચમચી એટલે કે 1 પાવડા જેટલું તેલ, અને એકદમ ઉકળી જાય એટલે ધીરે ધીરે એકદમ ધીરા ગેસે 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે અને આ રીતે ધીરે ધીરે આપણે એને હલાવતું જવાનું વેલણની મદદથી, જેથી કરીને ગઠ્ઠા બિલકુલ નહીં પડે. અને એકદમ ઉકળતું પાણી હતું એમાં આપણે લોટ નાખ્યો એટલે જલ્દી બફાઈ પણ જશે.
તો આને ધીરે ધીરે તમે હલાવશો ને એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. જો આ રીતે એકદમ મિક્સ થઈ જાય ને પછી એને એકદમ ધીરા ગેસે જ આ પ્રોસેસ કરવાની છે તમારે. અને પાણીને એકદમ ઉકળવા દેવાનું, પછી જ એડ કરજો લોટને. અને આ રીતે જો ગઠ્ઠા બિલકુલ નથી રહ્યા, તો આખો આ રીતે હું પાથરી દઈશ થોડો અને એને ઢાંકીને રહેવા દઈશું. વચ્ચે વચ્ચે 2થી 3 વાર આ રીતે હલાવવાનું અને ધીરો ગેસ રાખશો એટલે નીચે ચોંટશે પણ નહીં ખીચું. અને આપણે તેલનો ભાગ છે એટલે એકદમ સરસ રહેશે અને જલ્દીથી આ રીતે ચડી પણ જશે. તો તમે બાફશો ને લોટ તો પણ સરસ ચડી જશે. તો વચ્ચે આમ તમારે છે ને જોઈ લેવાનું, જો આ રીતે શાઇન પડતું દેખાય ને ખીચું એટલે એકદમ ચડી ગયું કહેવાય અને એની સુગંધી સરસ આવવા મળશે. તો આ ટાઈમે તમારે ગેસ બંધ કરી દેવાનો અને ઉપરથી કોથમીર નાખી દેવાની એકદમ ઝીણી સુધારેલી. અને આ ગરમ ગરમ ખાશો એટલે ખાવામાં બહુ મજા આવશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હજી સુધી તમે આ ટાઈપનું ખીચું ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો, ખરેખર મજા આવશે ખાવાની. કોને કોને ખીચું બહુ ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો અને જે ગુજરાતી છે એ મને ખાસ કમેન્ટ કરજો કે તમારું ફેવરેટ ખીચું છે કે નહીં અને કે તમે બનાવો છો કે નહીં એ. અને ઉપરથી આ રીતે થોડું આપણે સિંગ તેલ નાખી અને કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. જો તમને મેથી મસાલાનો ટેસ્ટ ભાવતો હોય તો આમાં એડ કરી શકો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.